મુંદ્રા નગરમાં દુર્ગાવાહિની કાર્યકર્તા બહેનો દ્વારા તુલસી પૂજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં તુલસીનું આપના જીવનમાં કેટલું મહત્વ છે તેની જાણકારી આપવામાં આવી, તેમજ તુલસીમાની આરતી કરવામાં આવી. સાથે સાથે બાળ સંસ્કાર કેન્દ્રના બાળકો પણ જોડાયા હતા. આ કાર્યક્રમમાં મુંદ્રા નગરના સહયોજિક મૈત્રીબેન વસાણી, સહ સહયોજિકા ભક્તિબેન સાખલા, હેતલબેન ભગત, અધ્યક્ષ નરેન્દ્રસિંહ ઝાલા, મંત્રી ભાવેશ ઠક્કર, પૂર્વ કચ્છ જિલ્લા સંયોજિકા સરોજબેન વેલાણી, કચ્છ વિભાગ સંયોજિકા રશ્મિબેન અને માતૃશક્તિના સંયોજિકા પણ હાજર રહ્યા હતા. દુર્ગાવાહિની કાર્યકર્તા સંખ્યા અઢાર, બાળકોની સંખ્યા ચાળીસ, બહેનોની સંખ્યા પચાસ હાજર રહ્યા હતા. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।